વર્ષના જય શ્રી કૃષ્ણ અપ્પુ, જસુ અને મિતુ તરફથી.
આવા તો નથી, કોઈ દી આવ્યું નથી. ચાલો જલ્દી આવી જાઓ બધા, ઝડપથી આવી જાઓ. One two three four five six. ક્યાં ગયા બધા? રીલ્સ જોવામાં વ્યસ્ત લાગે બધા. ચાલો બધા આવે એ પહેલા આપણે બધાને વિશ કરી દઈએ. તો નવા વર્ષના બધાને પહેલા તો રામ રામ, કારણ કે આપણે દિવાળી ઉપર લાઈવ થવું હતું, પણ સૌરાષ્ટ્રમાં હતા, ગામડે હતા, એટલે નેટવર્ક પ્રોબ્લેમના લીધે આપણે લાઈવ નતા થયા. એટલે પાછા અત્યારે આપણે રિટર્ન સુરત આવી ગયા છીએ, તો થયું કે આજે લાઈવ થઈ જઈએ અને બધાને વિશ કરી દઈએ. તો અમારા તરફથી, એટલે કે અપ્પુ, જસ્સુ અને આ અમારો મિતુ, ત્રણેય તરફથી બધાને હેપી દિવાળી અને હેપી ન્યુ યર તમને અને તમારી પૂરી ફેમિલીને.
મિતુ.
બરાબર? સરસ. તો કેમ છો પેલા બધા તો એ કહો, બરાબર? અને ક્યાંથી તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો એ ખાસ કોમેન્ટ કરજો અને લાઈક કરવાનું પેલા ભૂલતા નહીં. આપણી લાઈવને પેલા એકવાર લાઈક કરી દેજો, કારણ કે ઘણા ટાઈમ ઘણા ટાઈમ પછી આપણે ફર્સ્ટ ટાઈમ લાઈવ થયા છે આપણે અપ્પુ જસુમાં, બરાબર? અને આપણે રાબેતા મુજબ ટૂંક સમયમાં એક વીકમાં લાઈવ થવાનો પ્રયત્ન પણ કરશું. અને ક્યાંથી લોકો વિડીયો જોવો છો અને કેવી મજા આવે છે વિડીયોમાં એ ખાસ અને ખાસ કોમેન્ટ કરજો. અત્યારે હવે ભાવેશભાઈ પાંભર, રામ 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 રામ. ભાવેશભાઈ રામ રામ, જય મહાદેવ જય મહાદેવ. કાછડિયા કેતનભાઈ, હે રામ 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 રામ. આપણે આપણે કાઠિયાવાડી ભાષામાં નવા વર્ષના રામ રામ બધાને એ જ છે.
જય શ્રી કૃષ્ણ કેતનભાઈ.
જય શ્રી કૃષ્ણ. પ્રિન્સ ગેમર ભાવનગરથી, સરસ, ભાવનગરથી જોવે છે આપણા વિડીયો. પરેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને માવાણી ચીમનભાઈ કચ્છ ભુજથી, વો વાહ, કચ્છ ભુજમાં વરસાદનું વાતાવરણ કેવું છે ચીમનભાઈ, ખાસ કહેજો, કારણ કે અત્યારે સૌરાષ્ટ્રમાં બહુ ખરાબ સ્થિતિ છે ખેડૂતોની. ભાવેશભાઈ પાંબર રાજકોટથી, સરસ.
જય શ્રી કૃષ્ણ નવા વર્ષના ભાવેશભાઈ.
બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ. વિડીયોમાં કેવી મજા આવે છે એ પણ ખાસ કહેજો, કારણ કે અમારો અરીસો તમે છો.
તો હાથ હાથ મોઢામાં
સુરેશભાઈ વસાણી, સુરેશભાઈ વસાણી છેલંકા, મારા આરાન ગામમાં આવી ગયા.
વસાણી, હા હા વસાણી વસાણી.
સુરેશભાઈ વસાણી છેલંકા, તારા ગામના આવ્યા.
જય શ્રી કૃષ્ણ.
સુરતમાં વરસાદ કેવો છે આજે? ભાઈ એક છાંટો નથી પડ્યો. સવારથી લઈને સાંજ સુધી એકદમ ધોમ તડકો હતો સુરતમાં આજે, અને સૌરાષ્ટ્રમાં પણ આ જ પરિસ્થિતિ થાય એ ભગવાનને પ્રાર્થના, ઝડપથી તડકો આવે. બશીરભાઈ ક્યાંથી છો? બહુ જ મજા આવે. સરસ સરસ, thank you thank you. Bhaveshbhai Pambhar, live long life. હા, બધાને પણ લાઈવ લોંગ લાઈફ. નવા વર્ષમાં લોકો ભગવાન તમને ખૂબ પ્રગતિ આપે, સારું સ્વાસ્થ્ય આપે એ ભગવાન પાસે પ્રાર્થના. કોમેડી વિડીયો જોતા રહો એટલે સ્વાસ્થ્ય તો સારું રહેવા. લાઈક કરી દેજો, ઝડપથી લાઈક કરી દો બધા.
મિત, તું તો કે બધાને જય શ્રી કૃષ્ણ, તારો અવાજ ન સાંભળે
આપણા લાઈવમાં અત્યારે સિત્તેર લોકો જોડાય છે અને લાઈવ લાઈક ખાલી ચાર જ લાઈક છે.
પછી એમ કે એમાં બાબલો બોલતો નથી.
બધા લાઈક કરી દો પેલા યાર.
અમાર બાબલો
ગનુજ કિચન, જય જય Shri Krishna, happy new year Ganuj kitchen ને ભાઈ.
મારી ફ્રેન્ડ છે શીતલ કાછડિયા, ગનુજ કિચન.
તમારા વિડીયોમાં બહુ મજા આવે છે બશીરભાઈ, thank you thank you. વિડીયોમાં મજા આવે તો લોકોને બી મજા કરાવજો, બધા લોકોને ખાસ શેર કરજો આપણા વિડીયો. લાઈક કરવાનું નહીં ભૂલતા, ખાસ આપણા વિડીયોને લાઈક કરવાનું ખાસ છે. આ કોણ છે? યાજ્ઞિકભાઈ, I enjoy your video, I need to miss any of the video your urgent. Thank you thank you thank you. બહુ મોટી કોમેન્ટ છે, ઇંગ્લિશમાં થોડાક લોચા પડે, ગુજરાતીમાં લખો યાર.
ઇંગ્લિશ મીડિયમમાં હતા પણ હવે બધું
યાજ્ઞિકભાઈ થોડુંક ગુજરાતી વાપરો આપણું યાર, વાંચવા મજા આવે સમજાણું. Bhartiben Parmar said hi hi hi, બધાને હાય, કેમ છો? મજામાં? પૂજાબેન મજામાં મજામાં છે. પ્રિન્સ ગેમર, તમે મારા વિડીયો બનાવો છો? કયા વિડીયો? દિનેશભાઈ ડાંગરિયા, રામ રામ દિનેશભાઈ, રામ રામ. પ્રવીણભાઈ
કયું ગામ છે ભાઈ?
ક્યાંથી જોવો છો? ખાસ તમારા ગામનું નામ લખજો યાર. પ્રવીણભાઈ કુમાર, પ્રવીણભાઈ કુમાર,
અશોકભાઈ પૂછે કયું ગામ આપણું? મુંડિયા રાવણી.
આપણું ગામ અત્યારે હાલ સુરત છે, આમ વિસાવદર તાલુકો, મુંડિયા રાવણી. નિલેશભાઈ, તમારા વિડીયો બહુ સારા હોય છે, thank you. બસ ભાઈ એ જ સાંભળવું છે યાર અમારે તમારા મોઢેથી. લોકોને બી શેર કરજો, મજા આવે, તમે ખુશ થાઓ, લોકોને બી રાજી કરીએ યાર. તમે ક્યાં રહો છો? પૂજાબેન પૂછે. સુરત.
સીધો બસ તું દેખાય એમ જો.
ભાવેશભાઈ તને જો કે લવ you Chhotu. Manishbhai શાહ અમદાવાદ.
છોટું પણ શરમાય છે અમારે. આમ ભલે ને બોલવાનો વારો આવવા દેતો ન હોય.
દિનેશભાઈ કાલાવડ, સરસ. પ્રવીણ કુમાર શ્રી માલી શું છે યાર, નડા
નજીક રાખો ને થોડુંક, થોડુંક નજીક દેખાતું નથી કઈ.
ત્રણ બાર રાજકોટ નજીક રાખશું તો કપાઈ જાવ ઘણા બધા. ઓકે, થોડાક નજીક બેહો. પટેલ સુરેશભાઈ, જય રામાપીર, જય રામદેવ પીર, અમદાવાદથી છો.
જય રામદેવ પીર,
જય પટેલભાઈ એન્ડ ભાભી, તમારા વિડીયો બહુ જ જોઉં છું. Thank you, તમે બહુ જ જોવો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર અને લોકોને બી બહુ જ શેર કરજો.
thank you.
પણ અત્યારે લાઈકો બહુ ઓછી દેખાય છે. લાઈવમાં એકસો સત્તાણું લોકો લાઈવમાં છે અને લાઈક ખાલી માત્ર સાત જ છે. એકસો નેવું લાઈક ઘટે છે. બધા લાઈક કરી દો પેલા આપણા લાઈવને યાર, ઘણા ટાઈમ પછી આપણે લાઈવ થયા છે. Dubai situation live video. ઓય બશીરભાઈ, દુબઈ થી છો તમે?
દુબઈ જવું છે?
<laughs> ડાભી અશોકભાઈ, તમારા ગામમાં હમણાં માંડવો હતો, સરસ હશે.
દુબઈ મળશું.
પણ અશોકભાઈ, અમે લગભગ ગામ જાજુ રોકાયા નથી દિવાળી ઉપર, એટલે બહુ ખ્યાલ નથી. માનસીબેન સરસ, thank you thank you. Manishbhai, ભાઈ તમારી એક્ટિંગ અને સ્પીચ જોરદાર છે.
અમારું ગામ નવા પીપળિયા ભેસાણ.
Thank you Manishbhai. અમારું ગામ નવા પીપળિયા પટેલ છે, જે પટેલ ભેસાણ.
ચૌધરી નીરવભાઈ, thank you, અમારા વિડીયો જોવાની મજા આવે.
સરસ સરસ, બસ એ જ મજા કરવાની છે. વિડીયો જો, મજા કરો અને શેર કરીને લોકોને બી મજા કરાવો.
ભાવેશભાઈ પરમાર જો હાય કે છે, હાય કેમ આમ આમ કરી મિત્ર.
હાય હાય ભાવેશભાઈ, કેબી લાઈફસ્ટાઈલ બ્લોગ કેમ છે ભાઈ? મજામાં છે. મનોજભાઈ કોરાટ, રાટા મીન્સ લાઈક કરી દો પેલા તો બધા લોકો વિડીયોને લાઈક કરી દો. ચૌધરી નીરવભાઈ, તમે સુરતમાં રહો છો? હા નીરવભાઈ, અમે સુરતમાં જ છે, પણ સુરતમાં રૂરલ રૂરલ ગામડા વિસ્તારમાં છે, વેલંજામાં આપણે. ડાભી અશોક રાવણીમાં હતો. તમે રાવણીમાં હતા ડાભી અશોકભાઈ? ક્યારે, કઈ તારીખે? જીવા ગમારા, જય માતાજી જીવાભાઈ. મીનાક્ષીબેન તલપડા, રાધે રાધે, મને ખૂબ મજા આવે છે, બહુ જ જોઉં છું તમારા વિડીયો, હજી આગળ બનાવતા રહેજો, પ્રગતિ કરો એવી દ્વારકાધીશભાઈ.
Thank you મીનાક્ષીબેન.
મીનાક્ષીબેન, તમે પણ વિડીયો શેર કરતા રહેજો, એટલે અમે બનાવતા રહીશું. આપણે બધા મળીને લોકોને હસાવશું. મનીષભાઈ શાહ, તમે આ વિડીયો પ્રોફેશનલ પાસે શૂટ કરાવો છો કે મોબાઈલમાં? આ બધું જો અત્યારે જે મોબાઈલમાં લાઈવ ચાલે છે એ જ મોબાઈલમાં અમે વિડીયો શૂટ કરીએ છીએ. કોઈ પણ જાતના એવા પ્રોફેશનલ ઇન્સ્ટ્રુમેન્ટ આપણી પાસે નથી કે કેમેરા નથી, બરાબર?
એટલે બધાને એક ટિપ્સ આપું, જો તમને પણ ઇન્ટરેસ્ટ હોય વિડીયો બનાવવાની તો શરૂઆતમાં તમારી પાસે છે એનાથી જ કામ ચલાવો.
મોરબી આવો, આવશું ક્યારેક એ બાજુ નીકળશું.
ચૌધરી નીરવભાઈ કતારગામ રહું છું, સરસ. હિતેશભાઈ મોરબી આવો, આવશો આવશો. બંનેમાં બહુ જ કોમેડી છે, બહુ બધાની કોમેન્ટ આવે છે, જેટલી વચાય એટલી મિત્રો અમે વાંચવાની કોશિશ કરીએ છીએ. જિગ્નેશભાઈ ગાજીપરા રહો છો, સરસ
પંચભૂમિ સોસાયટી વેલંજા હતા કાલ.
સરસ.
પંચભૂમિ ક્યાં આવે?
પંચભૂમિ તો બહુ મોટું, વેલંજા અત્યારે વિસ્તાર બહુ મોટો થઈ ગયો છે. કાંઈ નહીં, આવો તો આવજો આનંદ વાટિકા બાજુ. નિલેશભાઈ કોતરાર,
આજે ચાર દિવસ થયા છે.
આપણે સોમનાથ આવો, સરસ, આવશો આવશો.
અચ્છા.
અમે કોઈ પણ જગ્યાએ જાશું ત્યારે તમને ખાસ લાઈવ કરીને ઇન્વાઇટ કરશો. અમે અહીંયા જગ્યાએ છીએ, જો તમે આજુબાજુમાં હોય તો ખાસ આપણે મુલાકાત પણ કરીશું તમારા લોકો સાથે.
જય રામદેવ પીર. અમદાવાદ આવો ભાઈ. અમદાવાદ અમારા ફઈ છે હો, આવશો ક્યારેક.
હિંમતભાઈ અમદાવાદ આવશું આવશું. મુંજા હિંમતભાઈ મુંજાણી અમદાવાદ બોલાવે છે, કાંઈ વાંધો નહીં, આવીએ. અલગ ધણી ડિજિટલ દેવળિયા ત્રણસો બે, જય મોગલાય, જય
તમારી પાસે આવા કોમેડી
પટોળિયા રમેશભાઈ, જય માતાજી. તમારી પાસે આવા કોમેડી ક્યાંથી આવે છે?
ઓટોમેટિક દિમાગ દિમાગ
યાજ્ઞિકભાઈ, આ બધું કેવું છે ખબર, તમે ચાલુ કરશો ને એટલે ધીમે ધીમે પેલા તમે કોઈને આઈડિયા લેશો, તમારું ક્રિએશન બનાવશો, પણ ધીમે ધીમે તમારા મગજમાંથી તમે જ્યાં નજર કરશો ત્યાંથી તમને આઈડિયા મળી જાય કોમેડી વિડીયો. ચાવડા કેતનભાઈ, તમે વેલંજા રહો છો? હા ભાઈ, અમે વેલંજા રહીએ છીએ. જીગર પટેલ, તમે વિડીયો બહુ સરસ બનાવો છો. જીગરભાઈ પાલનપુરથી, thank you જીગરભાઈ. બોરી સાગર, કેવી બોરી સાગર, જેતપુર ઘૂઘરા ખાવા આવો. હું વાત છે, ખાસ આવશું, જેતપુર આવશું ત્યારે.
હા, જેતપુર તમારા મામા છે, એટલે આવું.
જેતપુર અમારા મામાજી, મારા મામાજી એના મામા છે, આવશું આવશું. સંદીપ કોબડીભાઈ, જસુભાઈ મસ્ત છે તમારી એક્ટિંગ, thank you. મારી કે અમારા બંનેની, આમની બી કહો ભાઈ, પછી તમારા તમે કહી દો યાર જસુભાઈ તમારી એક્ટિંગ હારી છે, પછી અમારે શું સાંભળવાના? આ મને સાંભળા કરશે, મારી નથી હારી કહેતા હોય તો પેલા. હા, એટલે કેવો ભાઈ તમારા બંનેની એક્ટિંગ હારી એમ. હવે તમે તો કઈ નીકળી જાઓ કોમેન્ટ કરીને.
પછી આને લોચો થઈ જાય.
તમારા વિડીયો સારા છે, બહુ જ કોમેડી છે. ડાભી અશોકભાઈ, thank you. તમે થંબનેલ શેમાં બનાવો છો? લાઈફસ્ટાઈલ બ્લોગ. અમે થંબનેલ ઇનશોટ એપમાં જ બનાવીએ છીએ, ક્યારેક ક્યારેક પિક્સલ લેબનો પણ ઉપયોગ કરી લઈએ છીએ, બરાબર. હા, અને તમારે જો વધારે જાણકારી કાંઈ પૂછવું હોય તો આપણી ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે, અપ્પુ જસુ છે, અલ્પા જસ્મીન છે અને મિસ્ટર એન્ડ મિસિસ પાનસુરિયા પણ, આ ત્રણ આઈડી ઇન્સ્ટાગ્રામમાં છે આપણી. ત્યાં તમે ડાયરેક્ટ વિડીયોને લગતી કોઈ પણ માહિતી તમારે જાણવી હોય તો મેસેજ કરી શકો છો. હાર્દિક ભાઈ જય માતાજી.
Detroj, Kunal Patel, thank you બધાનો, તમારા બધાનો ખૂબ સપોર્ટ છે, ખૂબ પ્રેમ છે, તેથી જ અમે અહીંયા છીએ.
આમાં પૂછે તમારા વિડીયો ક્યાં કઈ ચેનલમાં પૂછતા હતા.
જો આપણે યુટ્યુબમાં ખાસ તમને કહી દઉં, બે ચેનલ છે. એક તો અપ્પુ જસ્સુ, બરાબર? યુટ્યુબમાં સર્ચ મારશો, એટ the rate લગાવીને અપ્પુ જસ્સુ સર્ચ મારજો એટલે એક ચેનલ આવશે. આપણી બીજી ચેનલ છે એટ the rate મારવાનું મિસ્ટર એન્ડ મિસિસ પાનસુરિયા. બંનેમાં અલગ અલગ વિડીયો આવે છે, સેમ વિડીયો એકેમાં નથી. એ તો યુટ્યુબ પર નથી ચલાવતા, આપને ખબર જ છે. દિલીપભાઈ ઉપલેટાથી, જય સ્વામિનારાયણ દિલીપભાઈ.
જય સ્વામિનારાયણ દિલીપભાઈ,
અમે તો વિડીયો આવવાના બનાવતા જ રહેશું, તમે જોતા રહેજો, ખુશ રહેજો અને લોકોને શેર કરીને પણ હા મોકલતા રહેજો.
અને આગળ મોકલતા રહેજો.
અંશ પટેલ ભાઈ, બહુ મજા આવે છે મને તો તમારા વિડીયોમાં. હું અત્યારે પણ એક વર્ષથી વિડીયો જોતો જ હોય છું, બહુ રિલેટેબલ હોય છે. Thank you, thank you Anshbhai. લોકોનો B share કરજો.
Thank you Harshbhai.
Bhanuben Vora, hi hi hi. Rajubhai Gohil, જય સ્વામિનારાયણ. લક્ષ્મણભાઈ, મારી બે કોમેન્ટ ગઈ, તમે વાંચી નહીં થાય. એ સોરી લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ સગાઠિયા કે છે, સોરી, આમાં બહુ બધી કોમેન્ટ આવે છે લક્ષ્મણભાઈ, ઘણા
Nice couple, thank you. એ તો અમે પહેલેથી જ છે.
કોમેન્ટો કદાચ ભગુડા આવશું આવશું બારૈયા ભાઈ, ઘણાની બહુ બધી કોમેન્ટો આવે છે, વાંચવાનો ટાઈમ નથી રહેતો, ઉપર નીચે જતું રહેશે, પણ કોઈની કોમેન્ટ ના વચાય અને મેસેજ તમને રિપ્લાય એમાં ના બોલું તો માફ કરજો. પણ તમે બધા કોમેન્ટ કરો છો અને હું જોઈ લઉં છું, એમ હું ખાચે જ બધાની કોમેન્ટ જોઈ લઉં છું. અત્યારે બધાની વચાઈ પણ જાય છે, પણ જવાબ આપવામાં લેટ થઈ જાય છે, એટલે તમે ટેન્શન નહીં લેતા, કોમેન્ટ કરો, હું બધી વાંચું જ છું, ટેન્શન નહીં લેતા.
તમારા વિડીયો જોતા હોય ત્યારે થાક ઉતરી જાય. Thank you.
હા હા એ બા હા બસ, તમે ક્યારેક ક્યારેક તો અમે અમારા ખુદના વિડીયો બી જોઈને તો અમને થાક ઉતરી જાય, તમને તો ઉતરી જ જાય.
ક્યારેક ક્યારેક અમે અમારા ને અમારા વિડીયો અમે જોઈશ.
તો ખાસ બધાને ઘણો ટાઈમ થઈ ગયો લાઈવમાં, આપણે
મજામાં છો ભાઈ એન્ડ એકદમ મજામાં.
બધા મજામાં છે, તમે પણ મજામાં રહેશો. તો ખાસ છેલ્લી વાર હજી એક વાર બધાને Happy new year, Ram Ram.
જય માતાજી, હર હર મહાદેવ, જય Shri Krishna.
નિલેશભાઈ આવ્યા છે, ઉભા રહો ભાઈ, તમારા એક પણ વિડીયો હું જોવાનું ભૂલતો નથી, દરેક વિડીયોમાં બહુ જ મહેનત કરો છો.
ભાઈ
આ મહેનત તો છે, કોઈ પણ વસ્તુ મહેનત વગર મળતી નથી, તો ખબર જ છે તમને. પણ શરૂઆતમાં તમને લાગે મહેનત છે, પછી તમને શું છે કે એક તો એક ઘડ પડી જાય ને આપણી ભાષામાં કહીએ, એટલે મજા આવશે પછી વિડીયો જોવાની, બનાવવાની. Thank you you are.
બાળકોને બોલવાનો વારો આવવા જ દે છે, પણ એ બોલતો નથી.
હાલો આપણે ચૂપ, હાલ બોલ તો જો આ આ બધા કે છે કેમ બોલતો નથી, વચ્ચે બેઠો આપણે બાજુ હું ચૂપ.
આ વિડીયોમાં જ મૂંગો થઈ ગયો, બાકી આ ચીબડી મોટી છે.
આની જીભ આની મમ્મી જોઈ આવડે લાંબી જીભડો છે આનો, પણ એની મા ઉપર જ ગયો છે ભાઈ.
મારો વારો ન થવા દેતો.
તો આ અત્યારે લાઈવમાં હું બોલું છું એ જો, બાકી તો પછી આખા ઘરમાં મારો એમ જ ફરવાનું ભાઈ, અમારો વારો જ નથી આવતો. તો આ બોલે ઈ મૂકે તો આ બોલે, પછી ઈ મૂકે તો આ બોલે, મારે તો ખાલી હા હું આ એમ જ કરવું.
અહીંયા અહીંયા વિડીયોમાં લાભ લઈ લે ને એમ વારો આવે, ભલે વારો લેતા.
આ તમે બધા એમ કેતા હશો આ ભાઈ જ બોલે નકરું, આ બે તો બોલવાનો વારો જ નથી. આ તમને લાગે એલા ભાઈ, મારે તમને શું કેવું, તમે બધા જાણો જ છો બરાબર. અત્યારે બોલી લો પછી પછી બસ એમ જ છે. હા,
એ તો આ વિડીયો લાઈવ વિડીયો છે ને એમાં જ ખબર પડે આ ભાઈ છે ને આ બે માંથી કોઈને વારો નહીં આવવા દેતા હોય.
ચૌધરી નીરવભાઈ પૂછે, નહીં ચૌધરી નીરવભાઈ ખાલી તમે વિડીયો બનાવો છો કે બિઝનેસ પણ છે? નહીં, બિઝનેસ નથી, આપણે જોબ કરી છે. સુરતમાં સમજી લો હોય એટલે બે કામ કરતા હોય લોકો, કા કાપડ માર્કેટમાં હોય કા હીરામાં હોય. આપણે હીરામાં છે, એની સાથે સાથે આ પાર્ટ ટાઈમ આપણે કામ કરીએ છીએ. આ એ વંદિતા યાજ્ઞિક પૂછે છે કયા સ્ટાન્ડર્ડમાં છે તમારો? આ થર્ડ.
બોલ બેટા બોલ, પપ્પા મમ્મી તારા માટે જ મહેનત કરે છે, તું બોલ
હા યાજ્ઞિકભાઈ અત્યારે આ થર્ડમાં છે, ત્રીજા ધોરણમાં.
બોલ. ખાલી એટલું કેતો જય શ્રી કૃષ્ણ નવા વર્ષના.
પ્રકાશભાઈ તો સમજી ગયા, એ તો અમે વિડીયો જોઈએ જ છે, તબા પડે છે કા પ્રકાશભાઈ?
ખાલી વિડીયોમાં જો, બાકી મને પડે છે ક્યારેક ક્યારેક મને.
તો હા, બાબાને હાથમાં શું થયું હતું? બાબા હાથમાં, બાબા એવું હતું, બાબાને ખાવાનો ઉભરકો હતો ને એટલે પ્લેટફોર્મ માથે ચડ્યો હતો, ત્યાંથી પડી ગયો તો હાથ ભાંગી ગયો, તો હવે રેડી થઈ ગયો છે. બતાવો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયો છે, હવે કોઈ ટેન્શન નથી.
હા તું કેતો મારા હાથ એકદમ રેડી થઈ ગયો છે એમ તું બોલ
ત્રણ મહિના થઈ ગયા. વંદનાબેન પંચાલ, ભગવાન ઠાકોરજી મહારાજ આપની ખૂબ ખૂબ પ્રગતિ કરીએ એવી પ્રાર્થના કરીએ ઠાકોર.
તું બોલ ને એના બધી રાહ જોવે છે, તું બોલ ને બેટા.
Thank you વંદનાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. બારૈયા લાલજીભાઈ, તમારા વિડીયો જોવાની ખૂબ મજા આવે, thank you. તમને બધાને thank you. સુરતમાં ક્યાં રહો છો પ્રફુલભાઈ? અમે રહીએ છીએ અત્યારે વેલંજા. પાકા સુરતી.
એ બધું છે ને જય શ્રી કૃષ્ણ બોલવાના હોય.
Thank you thank you. Temperature camera natural ક્યાંથી ભૂલા? હવે એ તો કનુભાઈ કોઈ આઈડિયા નહીં હે. મુકેશભાઈ સોલંકી બેન, આમ તો તમે ભાઈને તો પાછા નથી પડતા બેન, અમે તમારા વિડીયો જોઈએ છીએ. હા બરાબર, આ મુકેશભાઈ ઓળખે છે. મુકેશભાઈ બધી કાગડા કાળા જ હોય, કાગડા નહીં કાગડી, બધે કાગડિયું કાળી જ હોય, ટેન્શન એટલે તમારે એવું મારે મારે એવું બીજે બધે. તો સારું ચાલો, ઘણો ટાઈમ થઈ ગયો છે. હવે ફરીવાર આપણે જ્યારે લાઈવ કરશું ત્યારે હું તમને ચોવીસ કલાક પહેલા જ આપણે પોસ્ટ કે આપણે આજે રાત્રે લાઈવ થશું અને તમારી સાથે ખૂબ જ મજા આવી વાતો કરવાની.
મીતુ જય શ્રી કૃષ્ણ. બધા જો આપણા વિડીયો જોતા હોય આમ જય શ્રી કૃષ્ણ કરજો.
અને ફરી એકવાર બધાને હેપી ન્યૂ યર.
હા
ખૂબ ખૂબ આવતા વર્ષમાં પ્રગતિ કરો, ભગવાન ખૂબ તમને પ્રગતિ આપે, તમારા બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને વિડીયો જોતા રહ્યો, હસતા રહ્યો અને લોકોને શેર કરો અને બીજાને પણ આપણે મોજ કરાવીએ.
હાથ હલાયમાં બધા જોતા હોય. કસરત પછી કરજે શાંતિ.
તો બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. છેલ્લે છેલ્લે આમ કરે છે, નહીં તો હાવ આવું નાટક.